ગુરુદેવ સ્ટોનમાં બ્લાસ્ટિંગથી મકાનોમાં નુકસાનનો આક્ષેપ ગુરુદેવ સ્ટોનમાં કરાયેલા વેગન બ્લાસ્ટથી ચાંપલાવત ગામે મકાનોને નુકસાનનો ગ્રામજનોનો આક્ષેપ સાઠંબા તાલુકાના ચાંપલાવત ગામ નજીક આવેલી ગુરુદેવ સ્ટોનમાં કરાયેલા બ્લાસ્ટિંગથી નવા બનેલા મકાનમાં છતના પોપડા અને દિવાલોમાં તિરાડો પડ્યાનો ચાંપલાવત રહીશોનો આક્ષેપ ચાંપલાવત ગામથી થોડા જ અંતરે ગુરુદેવ સ્ટોનની લીઝ આવેલી છે રસોડામાં મહિલા રસોઈ કરતા હતા અને પોપડા પડ્યા આ બાબતે તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલા લેવાતા નથી એવો ગ્રામજનોનો આક્ષેપ ચાંપલાવત ગામે ઘરમાં છતમાંથી પોપડા પડ્યાના બનાવે પટેલના મુવાડા ગ્રામ પંચાયતના સરપંચ તલાટી અને સદસ્યો સ્થળ પર મોટી જાનહાનિ થતા રહી ગઈ ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી બ્યુરો ચીફ ઇમરાન પીરા અરવલ્લી દોલતસિંહ ગામ ચાપલાવત અને ગુરુદેવ કોળી છે એને

आना नौ घर बनवायचं पाचत ते एकच वस्तय तो पण तिरार पडली आहे बदी तुम्ही कोरी मालिकने रज बात करेली नाही पहिला पहिला का पहिला करायची पण करा तो आया पण आया कोणी जो आता नाही गणी वर काही तू आजी चापलावत गाव माते कोण आलं एक गुरुदेव स्टोन ની અંદર બ્લાસ્ટિંગ થવાના કારણે અહીં એક ઘરની અંદર જમવા બેઠા રસોડામાં એની અંદર જે છત હતી જે લગભગ ઘર બનાય પાંચ છ વર્ષથી આજે આપ જોઈ શકો છો નવું જ ઘર છે એ ઘરની છત ઉપરથી આખો મોટા પોપડા ધાબા પરથી ખરી ગયા છે જેના કારણે જાનહાનિ થતા બચી છેલ્લા ત્રણ મહિનાથી સ્વાગત કાર્યક્રમની અંદર ગુરુદેવ સ્ટોનના નામે મારી અરજી ચાલી રહી છે ખાણ ખનીજ વિભાગ કહો કે પછી અન્ય ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈપણ પ્રકારનો સહયોગ તટસ્થતાથી તપાસ કરવામાં આવતી નથી વારંવાર એ લોકોને રજૂઆત કરી છે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને પણ રૂબરૂ બોલાવ્યા હતા જે વખતે એ લોકોએ એવું કીધું કે ચાલીસ ફૂટ ઊંડો હોલ કરેલો છે અને કંટ્રોલ બ્લાસ્ટિંગ અમે કરીએ છીએ પરંતુ કંટ્રોલ બ્લાસ્ટિંગની અંદર સાતથી આઠ ફૂટથી વધારે હોલ કરી શકાતો નથી એ દિવસે મેં તપાસ છે પીઆઈ સાહેબ જોડે ફોટા વિડીયો છે મારા જોડે પણ છે એના વિગત અને છેલ્લા ત્રણ મહિનાથી તાલુકા કક્ષાથી લઈને જિલ્લા કક્ષા સુધી કલેક્ટર સાહેબ સુધી મારી સ્વાગતમાં અરજી ચાલી રહી છે કલેક્ટર શ્રી પણ ઉદાસીનતા બતાવી રહ્યા છે એમણે ફક્ત હાલ એક જ મુદ્દા પર ચર્ચા કરી જે ગેરકાયદેસર ખનન થયું છે ને પરંતુ આ ગુરુદેવ સ્ટોન જે જગ્યાએ આવેલું છે તે જોવા જઈએ તો ઓન પેપર જ મંજૂરી મળે છે બાકી જો સરકારના નિયમોને અનુસરવામાં આવે તો કોઈપણ પ્રકારે એમનું એન્વાયરમેન્ટ ક્લિયરન્સ ઈસી મળે તેમ નથી અને આજે પણ જો સાચી તપાસ કરવામાં આવે તો આનું ઈસી રદ થાય છે આ પ્લાન્ટ બંધ થાય એમ છે અને હવે લોકો જાગૃત થવાના છે આવું વારંવાર થતું હોય છે પણ એકલ દોક્કલ કોઈ હિંમત કરતા નથી પણ હવે એક એક કરીને બધા જ લોકો જાગશે તો આ પ્લાન્ટ ચોક્કસ બંધ કરાવવા માટે જે મહેનત કરી રહ્યા છે લોકોને આજુબાજુના ખેડૂતોને આજુબાજુના જળ સ્ત્રોતોને બચાવવા માટે જે પ્રયત્ન કર્યા છે એમાં સફળતા મળશે અને મારી સરકાર શ્રી નમ્ર વિનંતી છે અમે રજૂઆત કરીએ છીએ રજૂઆત ધ્યાને ના લેતો તમે સ્થળ તપાસ કરો તટસ્થ તપાસ કરો અને એમાં જે સત્ય દેખાય એના આધારે તમે પગલાં જી ધન્યવાદ